Jensi Patel family દુકાન.
ઓ ભાઈચારો બહુ છે ની. તો જો ફટાકડા ફોડાય ભાઈ, આખા ઘરની અંદર ધુમાડો ધુમાડો કર. તો બાર ભાવીને તોફાન બરાબર મચાવ્યું છે. શું કરે? હેડો જોવા જઈએ.
જોવા જઈએ ને આપણે, જોઈએ હેડો.
હેડો બધા બાર શું ચાલુ કર્યું છે નવો ધતિંગ? આ શું ચાલુ કર્યું તમે? ઓ, દુકાન કરી એમ?
દુકાન ખોલી.
ઓલો જરા દારૂખાનું જોઈતું હોય આઈને લઈ જજો.
શું નામ છે જેન્સી દુકાનનું?
Jensi Patel family દુકાન.
ઓ લે,
દુકાન.
દુકાનનું નામ પાડી દીધું છે એમ.
ચલો ચલો જલ્દી, શું શું છે આપણી પાસે જલ્દી બતાવો.
ખસો ખસો, મને દેખવા દો. હેડો
આ મારું, આ મારું,
પડવું ના જોઈએ કશું.
બેસ હવે.
આ મારું.
આ તો એ લે જા.
એ તું દુકાન મારી નો તું જેન્સી બતાવશે દુકાન જેન્સી.
અલા, શું શું લાયા છો?
મારી છે દુકાન, દુકાન મારી છે એટલે મારી.
ઓહો, તમારા પપ્પા તો બહુ બધું લઈ આવ્યા છે ને જઈને.
એ સૌમ્યની જેન્સીની બંનેની દુકાન.
ઓય, इसका दाम, इसका दाम, इसका दाम कितना है?
10 લાખ.
ओए नहीं चाहिए मेरे को दिवाली नहीं करनी।
10 લાખ. દુકાન દુકાન.
જો તો ખરા મમ્મી.
આ મારું.
ये
પૈસા લો, પૈસા આપો.
ઘરાક આવી ગયા ભાઈ.
પૈસા હોતા હોય
પૈસા લો, હેડો તો લઈ જાઓ પૈસા લો.
આ પૈસા.
એ અમારે તો ના
દાદાગીરી नहीं। ओ भाई दुकान वाले देखने दो सबको, देखने दो
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા ને
તારે કયું લેવું સર?
क्या लेना है.
આવી હે, તું લઈ લે.
તારે કયું લેવું?
એ दुकान वाले, ए दुकान वाले कैसे
જો લે લે
મારે આવું તો
है?
એ દુકાન વાલે.
ए दुकान वाले कैसे बीच में
દારૂ ખાનું જ નહીં.
આવી રીતે આવી આવી રીતે
ऐसे खड़े हो जाते हैं तो ग्राहक आए तो देखा कैसे कस्टमर?
ए देखाओ ग्राहक को देखाओ, हटो साइड में.
ખસો ખસો ખસો, બતાવો તો ખરા.
क्या चाहिए? ये है
फुलझड़ी, फुलझड़ी, फुलझड़ी बोलते।
દુકાન વાળા ખબર જ નહીં કે શું કહેવાય.
ऐसे कैसे है तुम आप रखते हो? आपको पता तो चाहिए।
એ આ મમ્મીનું ને છોકરીનું બેનું તું તું મેં મેં ચાલુ થઈ ગયું.
હા,
બે દુકાનના કસ્ટમર ના દુકાન વાળાનો ઝઘડો થઈ
तो आप दुकान खोल के खड़े हो
દુકાનદાર ને કસ્ટમરની ફાઇટ થઈ ગઈ છે.
ગયો.
આયા દુકાનદાર ના બેન.
એવું ના કરાય.
અરે આ તો ત્રણ દુકાન વાળા છે.
ભાઈચારો બહુ છે ની, હે ને? હે, આ ભાઈચારો બહુ છે.
અરે બસ
માનસી, મને એવું નહીં લાગતું કે તું ખરીદવા તું લૂંટવા આવી હોય ને બધા મારતા હોય ને એવું લાગે તને.
બસ કયો. આ તો દુકાન વાળા નો યાર.
દારૂખાનું ફોડો છો એના ના ગોઠવી રખાય. જો આજુબાજુ આપણે બધા રહે છે અને આજે એવું નહીં કહેતી, આજે બધા દારૂખાનું ફોડ્યા, કંઈક અવાય બવાય આવી જાય તો બધું સળગે.
પણ એમને જાતે ગોઠવ્યું છે.
આ તો મસ્તી કરતા હતા એક.
આ તો લઈ લઈએ જોડે લઈ લઈએ. દુકાન નો શોખ પતી ગયો, દુકાન ખોલવી હતી યાર.
હા, અરે પણ એવું નહીં, આ રીતના ના મુકાય યાર બહાર. શું કેવું મમ્મી?
એમને દુકાન ખોલવી હતી.
હે, અવાય આવે તો શું હાલત થાય? શું હાલત થાય આ અવાય આવે તો?
આવો સીધો રે.
મારે આવી વેચવાના છે
અને આમાં રાઉન્ડ બેસાડી છે.
અલે શું મારી છે તું બેટા તે?
હલો દુકાન વાળી.
उसी पे है दुकानदार।
તો ચલો હેડો, આ ફોડવાનું ચાલુ તો કરો. આટલું બધું છે તો.
વારા પર.
છોકરાઓએ છે ને મિની દારૂખાનાની દુકાન કરી છે. જો આ છે ને, કેવું ગોઠવીને મૂકી દીધું છે. હેલા, આઈડિયા કોને આલેલો આવું બધું? દુકાન ખોલવાનો? તો હવે ફોડવાનું ચાલુ કરો. હા, તો ચલો, સ્ટાર્ટ કરી દીધું. ભાઈ મસ્ત હતી. અલા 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 અલા, શું કરું છું? હે, શું થયું? એક એક બેટા, એક એક મૂક, એક એક મૂક, એક એક મૂક. ક્યાં પર ભાવીન? અને બેટા, બધા ચંપલ પહેર્યા છે ને, આ ગરમ હોય તો દજાય બેટા.
બાર બપોરે ને એટલે.
તો આજે તો બધે દારૂખાનું ધમધમાઈને ફૂટે છે. અમારે આવી તો અંદર જઈને બેહી ગઈ. એ બોલાય એ વ્યક્તિ મોડું જ પહોંચે, દર વખત મોડું પહોંચે. ખબર નહીં શું કરે છે.
सोने की तैयारी कर रही.
આ દિવાળી દિવસે ઊંઘાતું હશે?
માનસી, તારા મંડળ એને હું બોલું છું.
હેલી.
છોરો જોડે અલા જો મન દારૂખાનું ફોડવા આલી જો.
હા, નાના છોકરાને જેમ ખુશ થઉં છું.
હા.
તો તમે ફોડો, હું દેખું ને દેખીને એન્જોય કરું, કેમ કે મને તો બહુ જ બીક લાગે છે દારૂખાનું ફોડવાની. હો બંટી પપ્પાએ કઈ બેસાડી? હે બેટા, કઈ બેઠી ગઈ?
ગાડીમાં છે ને.
હે, તો તું ગાલીમાં બેઠી છું?
અમે તો ખાલી ફટાકડા જોઈએ ની બેટા.
હે?
ને
હે બેટા,
આવીને બીક લાગે છે.
એટલે ગાલીમાં બેઠી ગઈ?
હા, બધું દૂર બેસે બેટા.
ઓ બાપલે બાપ,
દૂર બેસે પપ્પા કે ગાડી બેઠ જો બેસી ગઈ જો એમની જોડે.
એટલે ગોઠવાઈ ગઈ. પણ બેટા, આ બધાનો સીન થઈ ગયો. દારૂખાનું તો લાવે પણ દારૂખાનું ફૂટતું જ નહીં. બેચ ચાચી, બેચ ચાચી, બેચ એમ કે છે.
તમારી જગ્યા તો પાછળ તમે બેસી જાઓ.
ના, હું બેસીશ તો પેલો વિડીયો કોણ ઉતારશે? નહીં, જો જાડીથી અંદર જવાતું નહીં. હાય હાય, શું કરીશું માનસી બોલ? દારૂખાનું તો લાયા એમ પપ્પા મન કઈ કોથળા ભરી ભરીને, પણ કશું ફૂટતું નહીં.
ના ના, પણ સહેજ હવા વાળું થઈ ગયું ને.
હવા વાળું કઈથી થઈ ગયું?
એમની એમ પેલા એમને જેને જોરથી લાયા છે ને એને મોકલો વિડીયો અને કહો કે આ તમે કહેતા ને તાપમાં મૂકવાનું, કઈ તાપમાં મૂક્યું, કઈ ચાલતું નહીં કઈ હવે કઈ.
બીજી આરે પાછળ મૂકી દે.
હવે આ કેવી ફરે છે દેખો.
શું જલ્દી ગઈ હટ કેન્સી હટ.
હરગી હરગી હરગી. હા, અલા અલા અલા, જોજો એ સૌમ્યા.
અરે યાર, ભૂલી ગઈ.
એ છે ને દારૂખાનું ફોડીને કચરો કચરો કર્યો છે અને તો સામે બેઠા બેઠા બા વિચાર કરે છે, આજ સવારે વહેલો સામેનો મારે પકડવો પડશે. છે ને હિંચકામાં બેઠા બેઠા વિચાર કરે છે.
તકલીફ છે, તું જાતે નહીં લાવે એની બીક આવી છે મને.
રોજ રોજ છોકરાઓના છે ને દારૂખાનું ફોડે ને સવારે બાના કલાક દોઢ કલાક બગડે.
જાતે ના લાવે ને એ તકલીફ પડી. હવે વિચાર વિશ્વાસ ના આવે તો એ જ તકલીફ પડે.
બા વિચાર કરે છે માનસી કે આ છોકરોએ કચરો પાડ્યો, કાલ સવારે વહેલું ઉઠીને મારે સામેનો પકડવો પડશે. શું એવું છે એમ? હું એ જ કહું છું, મમ્મી વિચાર કરે છે હવાર હવારમાં મારે સામેનો વહેલો પકડવો પડશે, હે ને?
ના ભાઈ ના.
પડતર દિવસ છે મમ્મી.
પડતર દિવસ છે તે.
હું કે મેં વિચાર તો મમ્મી એ જ વિચારે છે. જો આ કચરું પાડ્યું છે અને બાના હવારે બધું વારી વારીને ભરવાનું આ બધું કચરું. તો જો આ ફટાકડા ફોડાય ભાઈ, પણ થોડુંક એ રહેવું પડે. જો આ કઈ આખા આવડે આખા હાથ જતી રહેતી એની ખબર તમને?
એટલે મોઢા પર કોઠી ફૂટી ને એના હાથમાં
મને હાથમાં
તો જયો.
બી ગયા બંને જણા.
હા,
પીપી ગયું.
લે લે, શું થયું બધા?
એને કશું થયું છે દેખાતો?
ગજાયું છે, ગજાયું છે.
હે? હમ.
શું ચાઠા પડી ગયા?
હા હા,
અમારો બહુ લાગે આખો.
સારું સારું. હવે આવતા વર્ષે નહીં લાવવાની ના, કોઠી નહીં લાવવાની.
નહીં, હવેથી નહીં લાવે હવે એમ કે છે. હવેથી પપ્પા કોઠી ને ઘરઘંટી બધું ના લાવતા, ખાલી ટોટા ને બોમ જ લાવજો એમ કે છે.
અહીંયા મમ્મી બોલું. થાય થાય થાય.
એવું?
એવું થયું? બચારો કેટલો ખુશ હતો નહીં કલાક પહેલા તો.
એમ કશું આંખમાં થયું બેટા? આંખો બતા એનો આંખો દેખાતો, આંખો દેખાતો એને તને બેટા?
ક્યાં હાથમાં થયું? શું થયું? ફૂટી શું થયું?
આંખો અને લોહી નીકળતેલું પણ મેં
હા બેટા, તને આમ ફૂટી શું થયેલું આંખોમાં?
મને દેખાતું.
નતું દેખાતું કશું જ?
એટલે ફૂટ પેલી ફૂટી ને એટલે એની લીધે પેલે આંખોમાં દેખાય ના જ ને એકદમ. હવે દેખાય છે બેટા?
દેખાય છે ને હવે? ખાલી હાથમાં લાઈ બરો છે.
કમ્પ્લીટ દેખાય છે? અને તને જેન્સી?
હા, હાથમાં લાઈ બોલ હશે.
એવું?
નિકમ મને હાથમાં તો ચીરો પડી જશે.
ચીરો પર
હા, તો અમને પેલી છે ને સોફ્રામાઇસિન છે ને એ લગાવી દઉં છું.
લગાવી પછી બોમ્બમાં. હા,
હા બેટા.
મને બી લગાયા.
સારું.
તો આ દારૂખાનું લાગે ભાવિન, પણ થોડુંક આમ કેરફુલ રહેવું જ પડે આપણે.
હા
પપ્પા કોનું છે? કહું વિક્રમ કાકાનું છે.
હા ના લાવ
પપ્પા, હવે આ બધું ના લાવ. બોમ લાવજો, બોમ જ લાવજો ખાલી.
બોમ જ
આ લોકોને બોમ ને પોપઅપ ને એવું જ લઈ આપવાનું.
પોપઅપ બી ને ખાલી બોમ જ.
અને કોઠી તો તમે ગમે તેથી પણ લો, ગમે તેથી પણ ફૂટે એવું નહીં.
કોઠી પણ અમુક ફૂટી જાય છે.
મને બી પેલા નાની હતી ને આ લોકો જેટલી.
અરે મેં જોયું આમ એકદમ આમ ભડકો થયો તો આગ ગાડી એને મેં દેખ્યું.
એવું છે? હા, હું અંદર ગઈ હું એટલે મને નહીં ખ્યાલ.
મારો આમ જીવ અદ્ધર થઈ ગયો. તું અંદર હતી, મારો જ જીવ અદ્ધર થઈ ગયો.
એ આપણને તો બીક લાગે જ ને, આખો બાખો જતી રહે તો શું કરવાનું? હમ.
હા.
એવું છે.
ને તો આવી રીતે આમ હરગ્યો ને ફૂટે ને એટલે આમ ભાગી જતો ને કશું નહીં.
હું તો આવું મસ્ત ગમું.
હા, પણ બેઠો ને એટલે એ તારું થયું, કશું થયું ના. અને આંખ બાખમાં અમને એ થયું હોત તો દારૂખાનું બધું ગયું હોત તો આપણે બચી રહ્યા તો. હવે કશું નહીં, પોપઅપ એકલા લઈ આવવાના.
દુખો તો ના.
આ ઘરમાં શું થયું? આટલો બધો ધુમાડો ધુમાડો થઈ ગયો ઘરમાં. લો, દારૂખાનું બહાર ફોડ્યું અને એ ધુમાડો શેનો થયો મમ્મી આટલો બધો?
મચ્છર મચ્છર
હે, ઓહો હો હો, આ શું થયું આટલું બધું?
મચ્છર બગાયા, મચ્છર.
શું કર્યું?
મચ્છર.
તો તમે મેં કહું શું થયું એકદમ ઘરની અંદર?
મચ્છર બહુ પડ્યા ને.
ઓહો, આખા ઘરની અંદર ધુમાડો ધુમાડો કરી દીધો મમ્મીએ તો.
દેશી ઉપાય કર્યો. દેશી ઉપાય,
મેં કીધું હારો બહાર પેલી કોઠી ફૂટીને અંદર શું થયું?
દેશી ઉપાય કર્યો, દેશી ઉપાય.
કશું હરગાયું એવું તો શું હરગાયું? મમ્મીએ તો જો ઘરમાં કર્યું આ લાઈ ફરી વાર.
લીમડો.
મેં કીધું બહાર કોઠી ફૂટીને અંદર કેમ ધુમાડો નીકળ્યો? બાની દિવાળી આવી હોય. સુરેખા બાની આવી જ હોય.
ગરમ હશે. આપણી દિવાળી એટલે જેવી.
અરે રે, લો, હું તો બી ગઈ કે બાપરે બાપ, શું થયું ઘરમાં?
અંદર ઘરમાં શું આગની થઈ? મેં કીધું યાર, હું તો ફાયર થયું ઘર.
હા,
મેં કીધું અંદર કેમ ધુમાડો નીકળ્યો?
મને એમ કે પેલું દારૂખાનું મૂક્યું ને તો કંઈક સળગ્યું હશે.
બાપરે.
હેડો, અમારી છે ને ભારે થતી થતી દિવાળી ભારે થતી થતી બચી ગયા છે છોકરાઓ બે ગયા.
ભારે થતી થતી બચી ગયા. બે બચી ગયા છે.
પણ હવે શીખવા મળ્યું કે કોઠી એવું બધું આ લોકો નહીં લે, કેમ કે હજુ નાના છે એટલે એ લોકો બી ફોડતા ના ફાવે.
મમ્મી, મમ્મી, માર પાછળ હજી સારું થયું.
એવું.
એટલે જ તારા પપ્પાને તો નહીં ગમતું દારૂખાનું લાવવાનું.
હા, તો સારું.
હમ.
તાર
ચલો, આવતી સાલથી કંઈક નવું.
હા, તો ચલો આગળ અમારા બ્લોગનો બી એન્ડ લાવીએ.
તારે નહીં લાવવાનું.
તમારો બ્લોગ આજનો સારો લાગ્યો હોય તો like, share, subscribe કરજો.
તો like, share and subscribe કરજો. બાય.
બાય.